ડે નિમિત્તે અમદાવાદમાં hemophilia સોસાયટીએ હિમોફિલિક દર્દીઓમાં જાગૃતિ માટે કાર્યક્રમનું આયોજન કર્યું. Hemophilia એ રક્તસ્રાવની અસાધ્ય આનુવંશિક ખામી છે, જેના દર્દીઓને રક્તસ્રાવ સમયે રક્ત ગંઠાતું નથી. ગુજરાત hemophilia સોસાયટી દ્વારા GMERS medical college, Sola civil hospital ખાતે હિમોફિલિયાક દર્દીઓ માટે પ્રોફિલિક્સિસ અને ફિઝિયોથેરાપી, ઇન્હિબિટર ટેસ્ટ જેવા વિષયો પર જાગૃતિ લાવવા સંદર્ભે કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં સોલા સિવિલ હોસ્પિટલના નામાંકિત ડોક્ટરો દ્વારા દર્દીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું. ફ્રેન્ક સ્કેનેકેબલની સ્મૃતિમાં દર વર્ષે વર્લ્ડ hemophilia ડેની ઉજવણી થતી હોય છે. અમદાવાદમાં બોપલ, ઘુમા, શીલજના લોકો માટે મોટા સમાચાર. ઔડા દ્વારા સિંધુ ભવન શીલજ જંકશન પર ઓવરબ્રિજ બનાવવામાં આવી રહ્યો છે. ઓવરબ્રિજની કામગીરી અગાઉ આરસીસી રોડ બનાવાશે. બ્રિજની બંને તરફના સર્વિસ રોડ પર આરસીસી રોડ બનશે. રોડની કામગીરી શરૂ કરવા માટે ડાયવર્ઝન આપવા માટે રજૂઆત થઈ છે. શહેર પોલીસ કમિશનરને ડાયવર્ઝન મુદ્દે રજૂઆત કરાઈ છે. ટ્રાફિકને અડચણ ન થાય એ બાબતના પગલાં લેવા માટે જાણ કરાઈ છે. આગામી સપ્તાહથી સર્વિસ રોડ આરસીસીની કામગીરી શરૂ થશે. બ્રિજની કામગીરી દરમિયાન સર્વિસ રોડ પર ભારણ વધશે.
બ્રિજનું કામ આપણે કરતા હોઈએ ત્યારે સ્વાભાવિકપણે જ એ ટ્રાફિકને સાઈડના સર્વિસ રોડ ઉપર ડાયવર્ટ કરવાનો થાય છે. જે છેલ્લા લગભગ 3-4 વર્ષમાં ઔડાએ જે રિંગ રોડ ઉપર ફ્લાયઓવર બ્રિજના કામ કર્યા, તો એમાં સર્વિસ રોડની જે ડિઝાઇન હોય એ ભારે વાહનોની એ ક્ષમતાનું વહન કરી શકે એવી સ્વાભાવિક રીતે ન હોય. એટલા માટે આ વખતે અમે નવું એક કન્સેપ્ટ લઈ અને આપણે આવ્યા છીએ કે જેથી બ્રિજના સમગ્ર નિર્માણ કાર્યના સમયગાળા દરમિયાન જે ભારે વાહનોનું ડાયવર્ઝન કરવું પડે એ સર્વિસ રોડ પણ એ જ ક્ષમતા મુજબના હોય.
શહેરમાં વિવિધ ક્ષેત્રો ઉપર બ્રિજ તૈયાર કરવામાં આવી રહ્યા છે, જેથી કરીને ટ્રાફિકનું ભારણ હલકું થાય. આ જ પ્રકારનો બ્રિજ જે છે તે શીલજ પાસે બનાવવામાં આવશે. અત્યારે હાલ જોઈ રહ્યા છો કે બપોરનો સમય છે, ટ્રાફિક જે છે તે પૂરજોશમાં જોવા મળી રહ્યો છે. જોકે અહીંયા બ્રિજ નિર્માણ થશે. બ્રિજ નિર્માણ થાય તે પહેલાં જે સર્વિસ રોડનો વિસ્તાર જે છે ત્યાં આજે આરસીસીનો રોડ જે છે તે બનાવવાની જહેમત જે છે તે કરવામાં આવશે. અત્યારે હાલ આ પ્રકારનો નકશો જે છે તે ઔડા દ્વારા તૈયાર કરી દેવામાં આવે છે. ઔડા જે છે તે સર્વિસ રોડ ઉપર પણ આરસીસી રોડ જે છે તે તૈયાર કરશે, જેથી કરીને ભારે વાહનો આ રોડ ઉપરથી પસાર થાય તો રોડની ગુણવત્તા જે છે તે જળવાઈ રહે તે પ્રકારના પ્રયત્નો હાથ ધરશે. મહત્વનું એ છે કે ભારે વાહનો જે છે તે બ્રિજ નિર્માણ કરવાના સમયે પસાર થતા હોય છે, જેના કારણે ડાયવર્ઝન આપવામાં આવતા હોય છે અને સર્વિસ રોડ ઉપર ડાયવર્ઝન આપવામાં આવતા હોય છે. ભારે વાહનોના પગલે રોડ જે છે તે વારંવાર ડેમેજ થતા હોય છે, ત્યારે આ પ્રકારના ડેમેજ રોડ ન થાય તે માટે આરસીસી રોડ જે છે તે તૈયાર થશે અને ટ્રાફિકનું ભારણ હલકું થાય તે માટે બ્રિજ નિર્માણ કરવામાં પણ આવશે. કેમેરા પર્સન શ્રેણિક મહેતા સાથે ગૌતમ શ્રીમાળી, News18 Gujarati, Ahmedabad.
સ્માર્ટ મીટરનો વિરોધ હજુ પણ યથાવત છે. સમા વિસ્તારના હાલાકી ભોગવતા રહેવાસીઓ એમજીવીસીએલ કચેરીએ પહોંચી ગયા. સાદા મીટરમાં 2 મહિને 1500થી 2000 રૂપિયા બિલ આવતું હતું, જ્યારે સ્માર્ટ મીટરના લીધે 15 દિવસમાં 6000નું રિચાર્જ કરાવવાનો વારો આવતા સ્થાનિકોમાં રોષ ભભૂકી ઉઠ્યો, જેથી મહિલાઓ સહિત લોકો એમજીવીસીએલની ઓફિસે જઈ રસ્તા પર બેસીને વિરોધ નોંધાવ્યો અને જૂના મીટર પાછા લગાડવાની માગણી કરી.
મેસેજ તો કોઈ આવ્યો નથી, એની પહેલાં લાઇટ બિલ કાપી નાખ્યું, મતલબ લાઇટ કપાઈ ગઈ. હવે અહીંયા આવીને પૂછ્યું તો મેં કીધું આ મેસેજ તો આવ્યો નથી, કંઈ આવ્યું નથી. ઉપરથી ફોન કર્યા તો કે મેસેજ આવશે. મેસેજ આવ્યો એટલે કપાઈ ગયો. મને કે હવે તમે 2000 ભરી દો. હવે 2000 ભરી દીધા, બરાબર. તો મેં હજી બી મેસેજ આવ્યો નથી. તો આ અત્યારે કપાઈ જાય તો પાછા એ કહેશે હજી મેસેજ આવશે, એટલે મેસેજની રાહ જોતું જ રહેવાનું. અમારે તમે કહેવાય 2-2 હજાર ભરતું જ રહેવાનું.
સ્માર્ટ મીટરનો વિરોધ છે. સ્માર્ટ મીટર લઈ જાઓ, જૂના મીટર પાછા આપી જાઓ. અમે 2 મહિને મહિને આપશો બિલ તો બી ભરશું, પણ આ રોજનું રિચાર્જ અમને પોસાતું નથી. અમારી પાસે પૈસા છે નહીં એટલા, અમારી પાસે એટલી કઈ ફેક્ટરીઓ નહીં તો તમારી જોડે પૈસા આવે ને અમે તમને ભજા કરીએ.
આજે હું ભાડાના મકાનમાં રહું છું. આજે 4000 ભાડું ભરું કે પછી 10 દિવસના મેં 2-2 હજાર, 3-3 હજાર લાઇટ બિલ ભરું? મારે ઘર કામ કરવાના, છોકરીઓ બનાવવાની કે પછી લાઇટ બિલ ભરવાના? ક્યાંથી કાઢવાનું? સરકાર તો બધા નિયમો કાઢે છે. હે, છોકરા બનાવીએ કે પછી 10 દિવસના 3000 લાઇટ બિલ ભરીએ?
લગ્ન કૌભાંડનો સૌથી મોટો ખુલાસો. પંચમહાલમાં બોગસ લગ્ન નોંધણી અને રેલો ક્યાં સુધી છે એ હવે તપાસનો વિષય છે. અરવલ્લીના ભિલોડામાં ટાકાટુકા ગામ સુધી આ રેલો આવ્યો છે. લવ મેરેજ કરનાર યુવતીના મામાએ ખુલાસો કર્યો છે. ટાકાટુકા ગામના યુવકે બોગસ નોંધણી કરાવ્યાનો આક્ષેપ કર્યો. પંચમહાલમાં ભદ્રાલા ગામમાં નોંધણી કરાવ્યાનો દાવો કર્યો છે. યુવકે યુવતીની ગેરહાજરીમાં બોગસ લગ્ન નોંધણી કરાવી. તલાટીએ 20,000 લઈને લગ્નની બોગસ નોંધણી કરાવી. યુવતી ગેરહાજરીમાં બોગસ સાક્ષી અને બોગસ નોટરી કરાઈ હોવાનો આક્ષેપ થયો. યુવતીના મામાએ ન્યૂઝ 18 પર મોટા ખુલાસા કર્યા છે. એક જ પદ્ધતિથી 6 મહિનામાં 500થી વધુ બોગસ નોંધણી થઈ રહી હતી.
ગુજરાતમાં લગ્ન નોંધણી કૌભાંડ સામે આવ્યું છે, જેમાં પંચમહાલના શહેરા ખાતેથી જે કૌભાંડ સામે આવ્યું તેના તાર હવે અરવલ્લી જિલ્લામાં પણ જોવા મળી રહ્યા છે. ખાસ કરીને જે ફરિયાદી છે, જે આ સમગ્ર મામલાના ફરિયાદી છે, તેઓ News18 Gujarati સાથે જોડાયા છે. દિનેશભાઈ પરમાર આપણી સાથે છે. આપણે ભિલોડા તાલુકા ખાતે છીએ. દિનેશભાઈ, ખાસ કરીને જે લગ્ન નોંધણી કૌભાંડ સામે આવ્યું છે, એ કૌભાંડ તમે જે પ્રકારે બહાર લાવ્યા અને જે પ્રકારે ફરિયાદ કરી છે, શું કહેશો?
પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના ભદ્રાલા ગામમાં જે બોગસ લગ્ન નોંધણીની જે બહાર આવ્યું છે, કૌભાંડ બહાર આવ્યું છે, ધાકધમકી આપી ડરાવીને અપહરણ કરીને એની જોડે ખોટા બોગસ કોર્ટ મેરેજ કરેલા છે. આ અંગે ગઈકાલે ભદ્રાલા ગામે ગયો હતો અને ત્યાં તપાસ કરતા ખબર પડી કે આ જે સર્ટિફિકેટ છે સદંતર ખોટું છે.
શું શું ખોટું લાગ્યું તમને આમાં? સાક્ષીની તમે વાત કરી, શું શું ખોટું લાગ્યું? કારણ કે તમે કહો છો કે દીકરી ક્યાંય ગઈ જ નથી, ઘરે જ રહી છે, તો ગેરહાજરીમાં કેવી રીતે શક્ય બન્યું?
દીકરીને મમ્મીએ દીકરીને પૂછ્યું કે ભાઈ, તું આ ભદ્રાલા ગામે કેવી રીતે ગઈ? તો દીકરીએ સદંતર એને ના પાડી દીધી કે આ ભદ્રાલા ગામે દીકરી ગઈ જ નથી. દીકરી અગર ત્યાં ગઈ જ નથી તો પછી આ લગ્નનું સર્ટિફિકેટ કેવી રીતે બન્યું? એમાં કયા પુરાવાના આધારે સર્ટિફિકેટ બન્યું છે? એમાં સોગંદનામામાં સહીઓ કોની છે? એમાં મહારાજ ગોર મહારાજમાં કોણ છે, ગોર મહારાજ કોણ છે? એ અંગેની પૂરી તપાસ થવી જોઈએ.
ગુજરાતમાં લગ્ન નોંધણી કૌભાંડ સામે આવ્યું છે, જેમાં પંચમહાલના શહેરા ખાતેથી જે કૌભાંડ.
તો આપે જોયું કે આખું આ કૌભાંડ કેવી રીતે ચાલતું હતું. બોગસ સાક્ષી, બોગસ નોટરી અને ઓરિજિનલ લગ્નની નોંધણીનું સર્ટિફિકેટ મળી જાય. તો બોગસ લગ્ન કૌભાંડમાં વધુ એક ખુલાસો આવ્યો છે. અંબાજીના દાંતાના શખ્સે પણ નોંધણી કરાવી હતી. પંચમહાલના ભદ્રાલા પંચાયતની અંદર જ આ નોંધણી કરાવી હતી. હવે તપાસનો ધમધમાટ ધાગડિયાવાસ સુધી પહોંચવાનો છે.
આજ એક લગ્ન નોંધણીની બાબત લઈએ છીએ, જે દાંતા તાલુકાનું ધાઘડિયા ગામ છે. ધાઘડિયાના એક શખ્સ જે સોમાભાઈ કબીરભાઈ વેગડિયા પોતાની લગ્નની નોંધણી પણ આ પંચમહાલ જિલ્લાના ભદ્રાલા ગામે કરવામાં આવી છે. ચોક્કસપણે ક્યાંક એવું જાણવા મળી રહ્યું છે કે આ જે છોકરા છોકરીઓ જે છે એ ક્યાંક પોતાના માતા પિતાને છાને રહે અને દાંતા તાલુકો છોડી છે પંચમહાલ જિલ્લામાં કરાયું છે. અને આપણે બતાવવા માગીશ કે દાંતા તાલુકાનો ઊંડાણવાળો વિસ્તાર જે છે એ ધાઘડિયા ગામ છે અને આ ધાઘડિયા ગામના વતની હોવાના લીધે અને આટલા દૂર જઈ અને કોઈપણ જાતના ડોક્યુમેન્ટ ન હોવાનું પણ પ્રતીતિ થઈ રહી છે અને ત્યાં પૈસાના જોરે માત્ર એક નોંધણી થઈ હોવાનું કેટલાક ખુલાસા થઈ રહ્યા હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. અને હાલ તબક્કે જે રીતે તપાસનો જે ધમધમાટ શરૂ થયો છે અને જે તપાસનો વિષય લઈ અને આ ધાગડિયા સુધીની તપાસ પહોંચે તેવું પણ લાગી રહ્યું છે. અને ક્યાંક એવું લાગે છે કે ક્યાંક બારોબાર આ નોંધણી કરાવી કાં તો વિદેશ જવાનો પ્લાન હોય કે અન્ય કોઈ મતલબથી આ નોંધણી આટલા દૂર જઈને કરાવી હોય તેવું પણ લાગી રહ્યું છે. મહેન્દ્ર અગ્રવાલ, ધાગડિયા, દાંતા.
પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાની ભદ્રાલા ગ્રામ પંચાયત હાલ ગુજરાત સહિત આસપાસના અનેક રાજ્યોમાં ચર્ચાસ્પદ બની. આ પંચાયતમાં ગ્રામજનો કરતા અન્ય શહેર અને રાજ્યના લોકોના આંટા ફેરા ખૂબ વધારે હોય છે, જેનું કારણ જાણીને તમે પણ ચોંકી જશો. પરિવારના ડરથી ભાગીને પ્રેમ લગ્ન કરનાર પ્રેમી પંખીડાઓ માટે આ ભદ્રાલા ગ્રામ પંચાયત ફેવરિટ ડેસ્ટિનેશન છે, કેમ કે અહીં અનેક લોકો આવ્યા અને લગ્ન કરીને પણ ચાલ્યા ગયા. એ પણ એક કે બે નહીં, પરંતુ 500 જેટલી બોગસ નોંધણી સામે આવી છે. નવેમ્બર માસમાં તો એક જ મહિનામાં 100 જેટલી લગ્ન નોંધણી કરાયાનું સામે આવ્યું.
તત્કાલીન તલાટી PM Parmar દ્વારા કરવામાં આવેલી લગ્ન નોંધણી પ્રક્રિયા ધારા ધોરણોને નેવે મૂકી 500 લગ્ન નોંધણી કરાવી હોવાનું સામે આવતા તલાટીની બદલી કરી દેવામાં આવી. આ બાબત અંગે સ્થાનિકો દ્વારા અને લગ્ન નોંધણી સર્ટિફિકેટ આધારે કેટલાક વાલીઓ દ્વારા શહેરા ટીડીઓને રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે ટીડીઓએ તપાસ કરતા જાણવા મળ્યું કે આ ખોટા આધાર પુરાવાના આધારે આ બોગસ નોંધણી કરવામાં આવી હતી. ઘટસ્ફોટ તો ત્યારે થાય છે કે આ લગ્ન નોંધણીના માત્ર 70% જ રેકોર્ડ મળી આવ્યા છે. બાકીના અન્ય ડેટામાં અન્ય મોટા મોટા ખુલાસા પણ થઈ શકે છે. હવે લગ્ન માત્ર ગુજરાતના જ લોકો નહીં, અન્ય રાજસ્થાન છે, મધ્યપ્રદેશ છે, એવા અન્ય પ્રાંતના લોકો લગ્ન માટે અહીંયા આવી રહ્યા છે. જે યુવક યુવતીઓએ પોતાના પરિવારને છોડીને અથવા તો ભાગીને લગ્ન કર્યા હોય તે આ ભદ્રાલા ગ્રામ પંચાયતમાં નોંધણી કરાવી હતી. એવા અનેક વાલીઓએ શહેરા તાલુકા પંચાયત ખાતે લેખિતમાં અનેક રજૂઆતો કરી અને આ મામલે હવે તપાસ શરૂ થઈ હતી. તેનાથી પણ મોટી વાત તો એ છે કે સ્થાનિકો કહે છે કે આ મંદિરે આવું કંઈ જ નથી થતું, અમે દિવસમાં 4 વખત મંદિરે આવીએ છીએ, આ મંદિરને અને ગામને બદનામ કરી રહ્યા છે. તો વાલીઓ પણ કહે છે કે આ મામલે તટસ્થ તપાસ થવી જોઈએ. ત્યારે સવાલ અહીંયા એ ઉઠે છે કે નીતિ નિયમો સાથે ક્યાં સુધી રમત રમતા રહેશે અહીંના લોકો? બોગસ લગ્ન કૌભાંડ થઈ રહ્યા છે, નોંધણી થઈ છે એ હકીકત છે, ત્યારે હવે શું પગલાં લેવાશે? 70% જ રેકોર્ડ કેમ મળ્યો? બાકીના રેકોર્ડ કોની પાસે છે? કેવી રીતે અહીંયા નોંધણી થતી હતી? કોના પાપે થઈ રહી હતી? શું નોંધણીનો અન્ય ક્યાંય પણ રિપોર્ટ થતો હતો કે કેમ? આ અંગે પણ મોટો સવાલ છે. હવે તપાસ થાય ત્યારે આ લોલમલોલ છે એ બહાર આવશે. ક્યાં સુધી આ પ્રકારની લોલમલોલ તંત્ર દ્વારા ચાલતી રહેશે? તો પંચમહાલમાં બોગસ લગ્ન નોંધણી કેસમાં મોટા ખુલાસા થયા. ભદ્રાલાના તત્કાલીન તલાટીનું મોટું કારસ્તાન જોવા મળ્યું. ભદ્રાલા ગ્રામ પંચાયત કચેરીમાંથી પુરાવાને કબજે લેવાયા. લગ્ન નોંધણી રજિસ્ટર, નોંધણી પુરાવા કબજે લેવામાં આવ્યા. અન્ય તલાટી અને સ્ટાફની મદદથી તપાસનો ધમધમાટ શરૂ થયો. 571 લગ્ન નોંધણીના દસ્તાવેજોની ચકાસણી કરવામાં આવી. શહેરા ટીડીઓએ તપાસ શરૂ કરી દીધી છે, તો ડેપ્યુટી ડીડીઓને પણ રિપોર્ટ સોંપવામાં આવશે. તત્કાલીન તલાટીએ જ્યાં ફરજ બજાવી ત્યાં તપાસ થઈ શકે છે. ગુજરાત અને અન્ય રાજ્યોના અરજદારોએ પણ ભદ્રાલા ગ્રામ પંચાયત કચેરી ખાતે લગ્નની નોંધણી કરાવી છે. તપાસ બાદ જ હવે આ કથિત કૌભાંડમાં વધુ ખુલાસા થઈ શકે છે. વરસાદ બાદ હવે આકરી ગરમી માટે રહો તૈયાર. સુરત અને વલસાડ આગામી 5 દિવસ હીટવેવની આગાહી છે, તો પોરબંદરમાં અને ભાવનગર, દ્વારકા અને કચ્છમાં પણ હીટવેવની આગાહી કરાઈ છે. આગામી 5 દિવસ અમદાવાદમાં ઓરેન્જ એલર્ટ રહેશે. ઉત્તર પશ્ચિમ અને ઉત્તર પૂર્વના પવન ફૂંકાતા ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી 5 દિવસ વાતાવરણ સૂકું રહેશે. આજે એકાદ જગ્યા સામાન્ય વરસાદની શક્યતા છે.
तो गुजरात में मुख्य तौर पे मौसम ड्राई बने रहने के चांसेस हैं। अगले 24 घंटों के लिए कुछ जगहों पे जो है गुजरात और सौराष्ट्र कच्छ में जो है हल्की फुल्की बारिश देखने को मिल सकती है, जिसके बहुत बहुत कम चांसेस देखने को बन रहे हैं। उसके बाद जो है डे 2 ऑनवर्ड्स जो है पूरे गुजरात में जो है टेम्परेचर्स अपने राइजिंग ट्रेंड में ही रहेंगे अगले 5 दिनों तक। और 2 से हम 5 दिनों की अगर हम बात करते हैं तो 2 से अगले 24 घंटों के बाद जो है ऑरेंज अलर्ट दिया गया है हीट वेव के लिए, जिसमें कई जगहों पे जो है हीट वेव देखने को हमें मिलेगा अगले 5 दिनों तक। जिसमें अगर हम बात करें हीट वेव अलर्ट की तो गुजरात रीजन में जो है सूरत एंड वलसाड़ जो है 2 डिस्ट्रिक्ट्स हैं साउथ गुजरात के, जिसमें अगले 5 दिनों तक हीट वेव कंटिन्यू करने के चांसेस हैं। साथ ही साथ सौराष्ट्र कच्छ के जो दक्षिणी हिस्से के जो डिस्ट्रिक्ट्स हैं कोस्टल एरियाज़ में, जैसे पोरबंदर, then Bhavnagar, इन जगहों पे जो है और द्वारका, इन जगहों पे जो है अगले 5 दिनों के लिए जो है हीट वेव वार्निंग जारी की गई है। साथ ही साथ अगले 2 दिनों के लिए कच्छ में भी जो है हीट वेव वार्निंग जारी की गई है, जिसमें कुछ हिस्सों में जो है तापमान काफ़ी राइज देखने को मिलेगा। साथ ही साथ अगर हम बात करें अगले 24 घंटों में बारिश की, तो कुछ जगहों पे जैसे महिसागर, दाहोद, तापी, डांग और सौराष्ट्र कच्छ में भावनगर, ये जामनगर, राजकोट और बोटाड, ये जो डिस्ट्रिक्ट्स हैं इनमें छुटपुट बारिश देखने को मिल सकती है, जो कि बहुत न के बराबर चांसेस हैं।
પછી એડમિશન માટે યુનિવર્સિટીમાં જીસીએએસ પોર્ટલની શરૂઆત કરાઈ છે, જે માટે વિદ્યાર્થીઓ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરી શકશે. ગુજરાત યુનિવર્સિટીમાં ઓનલાઈન રજિસ્ટ્રેશનની શરૂઆત થઈ ચૂકી છે. આ વર્ષથી ગુજરાત યુનિવર્સિટીમાં 34 કોલેજમાં બીએસ કોર્સની શરૂઆત કરાઈ છે. આ કોર્સ 4 વર્ષનો હશે. નવી એજ્યુકેશન પોલિસી અંતર્ગત ગુજરાત યુનિવર્સિટી દ્વારા પણ વિદ્યાર્થીઓને હવે બેચલર ઓફ સાયન્સના કોર્સ ઓફર કરવામાં આવશે. અત્યારે ચાલી રહેલા બીકોમ, બીબીએ અને બીસીએ, બીએસસી સહિતના 100થી વધારે કોર્સ હવે બીએસ તરીકે ઓફર કરવામાં આવશે. જૂના કોર્સ ચાલુ જ રહેશે, પરંતુ બીએસ સાથે નવા કોર્સ શરૂ કરવામાં આવશે. આ કોર્સ કરવાથી વિદ્યાર્થીઓ વિદેશની યુનિવર્સિટીમાં સરળતાથી એડમિશન મેળવી શકશે. ધોરણ 12 બાદ વિદ્યાર્થીઓ યુજીના તમામ કોર્સ બીએસ સાથે કરી શકશે. વિદ્યાર્થી 4 વર્ષ પૂર્ણ કરે ત્યારે ઓનર્સ અથવા તો રિસર્ચ ડિગ્રી આપવામાં આવશે. 4 વર્ષના બીએસના કોર્સ બાદ પીજીનો અભ્યાસ વિદ્યાર્થી માત્ર એક જ વર્ષમાં કરી શકશે.
ઘણા બધા વિદ્યાર્થીઓને બહુ જ સુવિધાજનક એડમિશન પ્રોસેસ મળશે. એમાં સૌથી પહેલાં કોઈ પણ જાતનો કોર્સ કોઈ પણ યુનિવર્સિટીમાં ચાલતા હોય તો જીકાસ પોર્ટલ ઉપર રજિસ્ટ્રેશન કરાવવાનું. જીકાસ પોર્ટલ ઉપર રજિસ્ટ્રેશન થયા પછી, ચોઇસ ફિલિંગ થઈ પછી એ અમને ડાટા આવશે. જ્યારે એ પુશ ફોર્મ થશે ત્યારે મેરિટ યુનિવર્સિટી તૈયાર કરશે. મેરિટ તૈયાર કર્યા પછી જીકાસ પોર્ટલ ઉપર પાછો જશે અને ત્યાંથી ફાઇનલ કરીને જ્યારે યુનિવર્સિટી ઉપર આવશે ત્યારે મેરિટ સાથે એડમિશન જાહેર કરવામાં આવશે.
ની પરીક્ષા બાદ હવે વાલીઓની પરીક્ષા શરૂ થઈ છે. મોટા શહેરોની જેમ નાના શહેરોમાં પણ લાંબી લાંબી કતારો જોવા મળે છે. જાતિ અને આવકના દાખલા મેળવવા માટે નાના શહેરોમાં પણ કતારો લાગી રહી છે. મહીસાગરમાં અનુસૂચિત જનજાતિના દાખલા લેવા માટે કતારો લાગી રહી છે. પટેલિયા જ્ઞાતિના લોકોને દાખલા લેવા માટે ધરમ ધક્કા ખાવા પડે છે. વાલીઓના મતે કોર્ટ અને વિભાગીય વિશ્લેષણ સમિતિ દ્વારા માન્યતા પ્રમાણપત્ર હોવા છતાંય નથી મળી રહ્યા દાખલા. સરકારની ગાઈડલાઈન મુજબના તમામ પુરાવાઓ આપીએ છતાં પણ દાખલા નથી મળતા એવા આક્ષેપો છે. અગાઉ 2014 સુધી મળતા હતા દાખલા, ત્યારબાદ સ્થાનિક તંત્ર એસટીના દાખલા ન આપતું હોવાનો આરોપ. દાખલા ન મળતા હોવાથી બાળકોનું ભાવિ બગડી રહ્યું છે. બાળકોને નથી મળી રહ્યું સ્કૂલ કોલેજમાં એડમિશન. નોકરી મેળવવા માટે પણ અગવડ પડી રહી છે. સમાજની અનેક રજૂઆતો પછી પણ તંત્ર દ્વારા કેમ નથી આપવામાં આવી રહ્યા દાખલા, આ એક સવાલ છે. 2014થી પટેલિયા સમાજના લોકો દાખલા મેળવવા માટે કચેરીએ ધરમ ધક્કા ખાઈ રહ્યા છે.
મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના અનેક વિસ્તારની અંદર જે પટેલિયા સમાજ આવેલો છે તેમને દાખલા નહીં મળી રહ્યા. એસટીના દાખલા ન મળતા અનેક અગવડો પડી રહી છે. દ્રશ્યો બતાવી રહ્યો છું કે આ લુણાવાડા વિસ્તારનું એક ગામ છે કે ત્યાંના રહીશો છે આ લોકો અને પટેલિયા સમાજના લોકો છે. આ લોકોને 2014થી દાખલા નથી મળી રહ્યા. 2014 સુધી તો મળ્યા છે, પરંતુ 2014 પછી મળતા બંધ કરી દેવામાં આવ્યા છે. અનેક રજૂઆત બાદ પણ અત્યારે પણ મળતા નથી. શું કહેશો, દાખલા નથી મળતા, શું કારણ હોઈ શકે?
સાહેબ, અમને 1960 પછી 2014 સુધી દાખલા મળ્યા છે. સરકારની ગાઈડલાઇન પરના તમામ પુરાવા મારી પાસે છે. હું વિશ્લેષણ સમિતિમાં મારું પ્રમાણપત્ર, માન્યતા પ્રમાણપત્ર પણ મને મળ્યું છે. મારા કુટુંબમાં તમામના દાખલા છે. સરકારની ગાઈડલાઇન પ્રમાણેનો એક પણ પુરાવો અમારી પાસે ઘટતો નથી.
મેં એમએ બીએડ કરેલું છે અને ફી ભરવા માટે બહુ તકલીફ પડે છે. દાખલા ન હોવાના કારણે એક એક લાખ રૂપિયા ફી ભરવી પડે છે અમારે.
દાખલો મળે તો કેટલો ફાયદો થાય તમને?
દાખલો મળે તો અમારે બહુ ફાયદો થાય, અભ્યાસ અમારે ફ્રીમાં થઈ શકે એમ છે.
એ નથી તો એના લીધે મને મેડિકલમાં એડમિશન નથી મળ્યું. મારા ભાઈને મેડિકલમાં અત્યારે ગવર્મેન્ટ કોલેજમાં હોત, એની જગ્યાએ હવે પ્રાઇવેટમાં છે. પ્રાઇવેટમાં વધારે ફી ભરવી પડે છે.
કાં તો બહુ ખાધા સાહેબ.
શું કહે છે અધિકારીઓ?
કે તમારે ગમે તે ગમે તે બોનો જ કાઢતા હોય છે કે તમે પટેલિયા તમારી એક જાતિ છે, અટક છે, એક જાતિ છે, જાતિમાં નથી આવતા અને તમારે 50 પહેલાંના કોઈ આધાર પુરાવા રજૂ થયેલા નથી એવું કહેતા.
દાખલો ના હોવાથી નોકરી પણ મળી નથી રહી. કહી શકાય કે ક્યાંક ને ક્યાંક પટેલિયા સમાજને અત્યારે અનેક અગવડોમાંથી નીકળી રહ્યા છે, ત્યારે દાખલાની પણ માંગ કરી રહ્યા છે. જલ્દીથી જલ્દી દાખલા મળે તેવી માંગ અહીંના પટેલિયા સમાજના લોકો કરી રહ્યા છે. મિતેશ ભાટિયા, News18 Gujarati, Mahisagar.
શહેરો સાથે નાના કેન્દ્રમાં પણ કતારો લાગી રહી છે. છોટાઉદેપુરમાં દાખલા કઢાવવા લાંબી કતારો લાગી.
જાતિ આવકના દાખલા કઢાવવા માટે કતારો લાગી રહી છે. ત્રણ ત્રણ દિવસથી ખાઈ રહ્યા છે ધક્કા. લોકો વહેલી સવારથી ઊભા છે કતારોમાં અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વાલીઓની કતારો લાગી છે. સ્કૂલ કોલેજોના એડમિશન માટે દાખલાની જરૂરિયાત છે.
છોકરાના છોકરાને દાખલો લેવા આવ્યા છે, બરાબર. કાલના ધક્કા ખાય છે, બે દિવસ થયા. કાગળિયો કરાવતે એક દિવસ, એટલે 3 દિવસ આજે. ગઈકાલે પરમ દિવસ કાગળિયા કરાયા બધા, લોટરી કરાવી એવું તેવું. કાલે લાઈન મેં પડ્યા, ના મેરાયો, આજે પાછા આવ્યા.
સોમવારે આવ્યા. સોમવારે એટલે અહીં પછી નેટની ચાલતી કરીને આખો દિવસ સાંજ લગી અમે 5 વાગ્યા સુધી અમે બેસી રહ્યા રાહ જોઈને. પછી 5 વાગી જાય એટલે અમે ઘરે ના ગયા. પછી મંગળવારે આવ્યા તો બે દાખલા કઢાયા, કોમલબેનનો અને જયદીપભાઈનો. તે જયદીપભાઈનો પહેલો પ્રથમ કઢાવ્યો, તે દાખલો નહીં મળ્યો ને કોમલબેનનો આજે મળ્યો. એટલે સાહેબને પૂછ્યું કે ક્યારે મળે એમ, તો કાલે મળશે એમ કીધું. આ રોજના રોજ કાયમ ટકા ખાવાનું, ઠેઠ માલુ સિલોસથી અમે આવીએ, કામગીરી બધું છોડીને આવીએ, ખેતીવાડી અમે આવું, કેમ કે અમે નહીં પહેલા પણ છોકરોને ભણાવીએ એ રીતે કરીને અમે દાખલા કઢાવીએ છીએ.
અમદાવાદમાં જાતિ પ્રમાણપત્ર મેળવવા માટે ખાસ કેમ્પનું આયોજન. પાલડી નરસિંહ ભગત છાત્રાલયમાં કેમ્પનું આયોજન કરાયું. જ્યાં સુધી જાતિના દાખલાઓની કામગીરી પૂર્ણ ન થાય ત્યાં સુધી આ કેમ્પ ચાલુ રહેશે. વિદ્યાર્થીઓને પડતી મુશ્કેલીઓને દૂર કરવા માટે ખાસ કેમ્પનું આયોજન છે. તો કાળઝાળ ગરમીથી બચવા માટે કેમ્પમાં મંડપ, પાણી અને કુલરની વ્યવસ્થા પણ કરાઈ છે. તો કેમ્પમાં અરજદારોની મુશ્કેલી ન પડે તે માટે અલગ અલગ કાઉન્ટરોની વ્યવસ્થા પણ કરવામાં આવી છે.
અનુસૂચિત જાતિ કલ્યાણના લોકોને અગવડતા ના પડે તેના શુભ આશયથી નરસિંહ ભગત છાત્રાલય પાલડી, જે એક્ઝેક્ટ પાલડી બસ સ્ટેશનની સામે છે, ત્યાં એક કેમ્પનું આયોજન કર્યું છે. જ્યાં ત્યાં ગાંધીનગર કક્ષાએથી આપણે અલગ અલગ અધિકારીઓ, કુલ 4 અધિકારીની નિમણૂક કરી છે. વર્ગ 2ના 4 અધિકારીની નિમણૂક કરી છે. તેમજ મહેકમ કક્ષાએ ગણીએ તો આપણે વર્ગ 3ના 29 કર્મચારીની નિમણૂક કરી છે. અને ત્યાં મંડપ સુવિધા, પાણીની સુવિધા, કુલર સુવિધા અને અલગ અલગ કાઉન્ટર પર, જેમ કે ફોર્મ સ્વીકારવાનું કાઉન્ટર, ફોર્મ વિતરણનું કાઉન્ટર, ફોટો પાડવાનું કાઉન્ટર અને વેરિફિકેશનનું કાઉન્ટર, એવું અલગ અલગ કાઉન્ટરની વ્યવસ્થા કરી છે. અરજદારોને વધુમાં બેસી શકે તે માટે બેન્ચીસની સુવિધા, ટેબલની સુવિધા પણ કરવામાં આવી છે.